બે માળના ઘઉં છે.
હા,
તમે ના કારણે તમે જે કઈ કરી શકશું, આગળ આવી શકશું, બાકી તો આ છે અમારું નાનકડું એવું ઘર. આપણે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો બધાયને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા ફર્સ્ટ વિડીયામાં.
હમ તો હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા નવા વિડીયોમાં નવા નવા અંદાજ સાથે અમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે મકર સંક્રાંતિ, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી મકર સંક્રાંતિ. તો આપણે પહેલો વિડીયો આપણે યુટ્યુબમાં મૂક્યું છે, તો તમને કેવો લાગે છે કોમેન્ટ કરજો. કા અમારો પહેલો અને ફર્સ્ટ વિડીયો છે.
હા, અને બધાય ફૂલે ફૂલ સપોર્ટ કરજો. આપણે હવે આ ચેનલમાં આવશે આપણે વ્લોગ બધાય, નહીં?
હા હા અને આપણે આપણે વાડે છે, જો આમાં જીરું વાવ્યું છે અને આમાં ઘઉં છે.
હા, અને આપણે બે માળના ઘઉં છે.
હા,
તમે દેખાતું હશે તમને, જો અમુક અમુક મોટા છે અને અમુક અમુક નાના છે, એટલે બે માળના થાય ને, નહીં?
હા, એવું થાય. આપણે તો અત્યારમાં આપણે પડામાં આવ્યા હતા, થોડુંક વાડીનું કામ હતું એટલે આટો મારવા આવ્યા હતા કા.
હા, અને બકાલું ને એવું ઉતારવાનું હતું એટલે કીધું કે હાલો આપણે ફર્સ્ટ વિડીયો બનાવી નાખી અને ઘડી બગડી વાતું સીતું થાય અને વાડી તમને બધાને બતાવી દેવી. તો આપણે આવી ગયા છીએ ને આ જો આપણે જીરું કાક આવું કાક થઈ ગયું છે,
હા, તો આવું કંઈક જીરું મસ્તીનું છે, જો સરસ મજા આવું સરસ મજાનું જીરું છે.
કેટ કેટ ખડ છે.
અને આપણા ઘઉં છે, એની એની નીચે છે વાવેતર કરેલું છે ને આ જીરું ને એવું વાવેલું છે. અને આ બધું મકાઈ છે અને આપણા મકાન તો હોલ કરશે કા.
હા, અને આપણે ખેતીવાડી છે એટલે ખેતીવાડીનું કામ કરતા કરતા વ્લોગ ઉતારશું અને ક્યાંક આવે ગયા હોય એવા વ્લોગ આપણે આવશે તો ફૂલે ફૂલ બધાય સપોર્ટ, યુટ્યુબ ફેમિલી બધાય સપોર્ટ કરજો. અત્યારે તો શું કહેવાય, મોટા મોટા યુટ્યુબરો સપોર્ટ માંગે છે, તો અમારે તો હજી ચાલુ ચાલુ થયું છે, આમ હજી એમ પેલું પગથિયું છે એટલે પાર કરાવી દેજો એમ, નહીં?
પેલું પગથિયું છે. હા હા એમ હા હા પેલું
અને તમારા સપોર્ટના કારણે તમે જે કંઈ કરી શકશું, આગળ આવી શકશું, બાકી તો અમે કાંઈ નહીં કરી શકીએ, નહીં?
હા હા તો થોડો ઘણો સપોર્ટ કરજો ફેમિલી. અને આપણે આજે તો મકર સંક્રાંતિ છે એટલે આપણે કાંઈ બીજું તો કાંઈ કામકાજ ન હોય, આજ તો આપણે હાવ ફ્રી જ હોય. તો બકાલું ને એનું થોડુંક ઉતારવું હતું, કીધું બપોરે પાછું શાક તો કરવાનું જ હોય, તો બીજું કાંઈ કામ તો ન કરવાનું કાંઈ નહીં, પણ આપણે બપોરે શાક ખાટું થઈને એનું થોડુંક બકાલું ઉતારવું હતું. અને આપણી વાડીમાં શું શું બધું વાવેતર છે એ તમને પછી આગલા વિડીયોમાં બતાવીશું અને આપણે આગળ બધું નેક્સ્ટ વિડીયોમાં ને એમાં પછી આગળ જતા આપણે બધું જણાવીશું. પણ તો અમે આમનામ તમારી સપોર્ટના કારણે તો થોડો થોડો આપણે વિડીયો આમનામ ઉતારતા રહીશું. પહેલો અમારો વિડીયો છે, ફર્સ્ટ વિડીયો, તો તમને કેવો લાગે ને કેવો નહીં કોમેન્ટ કરજો કા
હા, અને ફૂલે ફૂલ સપોર્ટ કરતા રહેજો.
કરતા રહીજો. હા
અમે નવા નવા વિડીયો લઈને આવતા રહીશું.
શું હા હા તમને કેવા કેવા વિડીયો ગમે છે અને કહેજો ને. આપણે તો ઝાઝા તો આપણે વાડે ને એના ઝાઝા ભાગે આવશે.
કારણ કે આપણે વાડી વાડી છે અને વાડીનું કામ કરતા હોય ને એવું બધા વિડીયો થોડા થોડા આવી છે કા.
હા, અને લગ્નમાં કે ક્યાંક પ્રસંગમાં ગયા હોય તો ત્યાંનો આપણે વ્લોગ આવશે હતા.
હા, આમાં આપણે વિડીયો વ્લોગિંગ સ્ટાર્ટ કરતા રહીશું અને આમને તમને ગમે એવા નવા અવનવા વિડીયો થોડા થોડા બનશે એટલે કોશિશ કરીશું આપણે નવા નવા વિડીયો ઉતારવાની. તો આપણે હવે પાછા ઘરકો જાવી છે કા, ઘરકો જઈશું હવે.
હા હા
આપણે આ જો જાહેર છે, જાહેરમાં હાલ્યા જવી છે. તો હાલો ફેમિલી.
તો આપણે જો પડામાં આટો મારી આવ્યા અને થોડું ઘણું બકાલું લઈને અને ઘરે પાછા આવતા રહ્યા છીએ. અને આ છે અમારું નાનકડું એવું ઘર. આપણે સ્પેશિયલ એક બ્લોગ બનાવશું, તમને ઘર બતાવશું. આપણે એક રસોડું છે અને બે રૂમ છે, બસ આટલું છે આપણે નાનકડું એવું ઘર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા જાજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો જય રામાપીર, આવજો.